ગામ પાછળ વાડી હોય ને એટલે આ વાંધો પડે છે. આ કણ ઢોરા ગરી જાય, વાયડું હેમી કરવાની. ઓલાને કીધું પણ હાર્યું જ નહીં મને.
અરે બાપા, તમે શું કરો છો?
વાયડ હેમી કરું તને કીધું તું, પણ તું માન્યો નહીં.
મારે હોન્ડા લેવા જવું, હાલો.
હોન્ડા બોન્ડા કઈ નહીં અત્યારે. આ ઓલી સિઝનમાં 100 મણ જીરું થયું તું.
ના ભાઈ ના. ના.
મેં તે ધ્યાન આપ્યું ને તો એખન 10 મણ થાત.
ના, તો પાટે કપાઈ જવું હું.
તે કપાઈ જા, જા જા, નથી લઈ દેવું, જા.
ના ભાઈ, જવું છે, હાલો.
ના, હોન્ડા તો આજે નહીં મળે, કાલે નહીં મળે, ના.
લેવું જ છે હોન્ડા. ના ભાઈ ના, ના, તો હું પાટે કપાઈ જઉં.
તો વઈ જા, જા, વઈ જા, વઈ જા. મારે
હા, આમ શું કરો, લઈ દો ને લે.
પણ આ સિઝનમાં હજી ફરક ઓછો નથી ને તને હજી તાત્કાલિક લઈ તાર જોઈએ જ છે.
આપણા ગામમાં કેટલા આપે વ્યાજમાં જેવા જોઈએ એવા?
વ્યાજ ઈ કે વ્યાજ કેવું લે?
કાંઈ એટલું બધું નથી લેતા. લઈ જ દો હું.
લાખ રૂપિયા લે એટલે ઈ લાખ બંધ થાને બંધ. લાખ રૂપિયા લેવી એટલે ઈ વ્યાજ કેટલું લે ખબર છે? 8% લે.
હોન્ડા જ લઈ દઉં હું.
લાખ એવું છોકરું તું નહીં માને હવે.
લેવાનું જ છે.
હાલ હાલ, મારો એક ભાઈબંધ છે ચોર બજારમાં જઈને તને લઈ જવું.
જેવું લઈ દઉં એવું લેવું જ છે, હાલો.
હાલ.
મોટરસાયકલ ગમ્યું ને?
હા, ડન.
ડન. તો આના છે મારો ભાઈ, પંખા પડિયા બડિયા બધું ભાંગી ગયેલું એટલે ચપલા બપલા ઈ તો ખખડે બુશ મારેલું જ છે આ બધું. આ બે નંબરનો ધંધો છે, તને ખબર છે. ફૂલ ટાંકી બધું એમનામાં જ આવે, અમે કાંઈ કાઢતા નથી. આના પૈસા આપણે 15,000 રૂપિયા.
કેટલા?
15.
કઈ ઓછું બોછું નહીં થાય?
ઓછું જરાય નહીં.
તો પાકું, હાલો.
પાકું. ઓલે જાન લઈને ગયા હોય ને ચીમ દાંતરના પૈસા એમ કે 10,000 મૂકવા પડે તો તમારા ઘરે જ છે.
હા, ના
15,000 રૂપિયા હે. તું ઘરનો એટલે 14,000 દઈ દે. લાય હાલ. હા લાય, ના ના હોય જા ગા ગા. આ પછી બહુ નો ધ્યાન દેવાની હોય. લાય ને આયા લાય, જેટલા હોય એટલા. રેડી હાલો, જાઓ હાલો. જો કાગરિયા બાગરિયાનું નહીં આવો મારો ભાઈ. પેલા કહી દો, પકડી આ મૂકીને ભાગી જ જવાનું. એ બીજું લઈ જાજો આપણે હેતથી.
ઉપર જ છે ને, જોઉં, ચેક તો કરવા દો.
ચાલુ કમ્પ્લેટ કમ્પ્લેટ જ ગાડી છે બધી, ચાલુ કરેલી જ સોરેલી ગાડી છે.
વાહ,
આવો દો હાલો મિત્રો, બધી કમ્પ્લેટ જ ગાડીઓ છે ચાલુ કરેલી. આજ તો ઘરે જઈને ગણપત બાપાને અગરબત્તી કરવી. આજ તો ગરાગ જ એટલા આયા.
આ તમારા ભાઈ બંધ?
હા, અમાર ભાઈબંધ છે. હલો.
ઓ એ રામ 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 રામ.
હે રામ. હા, મારો છોકરો હે,
એ પાય લાગુ કાકા.
હા હા, સુખી થાવ સુખી થાવ બેટા, જાદુ જીવો ભૂંડે મરો.
મોટરસાઇકલ લેવા આવ્યા છે કે મારો છોકરો ને આ ભૂલા મણા.
કોને? હા હા, તમારો છોકરો હે? આમાં જો મોટો જબરો થઈ ગયો. હું જયારે આપણે તમારા વાડીએ ચા બા પીવા આવતો હતો તે ખબર હે ને, નાનું ઠેણિયું એવું હતું.
હા, નાનું હતું.
હા, એ કાકા લોલીપોપ લાયા મારા હાટુ.
હા, લોલીપોપ. હા,
મજા એમ કહેતો હતો.
હું નાનો હતો તો એવું કરતો.
તો હા
હા, આટલી આટલી સડી પહેરીને માજો આવે, કાકા હું જાઉં ત્યાં માજો મોટરસાયકલ વાયા થાય, ખબર છે?
હા, હવે કે મારે મોટરસાઇકલ લેવું કે.
થોડી થોડીને વાયા થાય માજાનો. લે મોટરસાયકલ લેવા. હા, અત્યારના છોકરા બધા હોય તે લઈ દેવું પડે.
મેં એને એમ ના પાડી, મેં આ સિઝનમાં કઈ ન વર્યું, અત્યારે રહેવા દે. તાર કે ના ના, કે હંધા કે માર ભાઈબંધ પાસે હંધા પાસે હે કે.
અરે ના ના, મારો ઘર જેવો સંબંધ એ બાકી લઈ જાવ તું તાર ઉપાધિ ન કરો. આ જો બોકડા જેવું હોન્ડા કાલે જ નવું બુશ માર્યું છે. આ કાલે જ માર્યું છે. આપણે બુશ મારવાનો ધંધો કર્યો.
મોટું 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 આ
હાલ તો જોવા માંડ.
આ જ લેવું હે ને કમ્પ્લીટ.
હા, લેવું.
પણ તું જોતો ખરો સીધું એમ કે હા લેવું છે.
હવે કમ્પ્લીટ જ છે ગાડી.
આ ગાડી અત્યારે બધા પાસે બહુ હોય, તમે જોઈ લો.
મારા બધા ભાઈ ભાઈ આવી જ છે.
હા, આ સાઈન સાઈન છૂટ પંખા જેવું છે.
આનું નામ શું? શાહીન.
આપી હા, એ તમારે લેવાનું કામ છે ને.
છોડ પંખા જેવું.
આ ગાડી હાલે.
1400 કેટલી 1400 સીસી માં નહીં
હા, 1400 નું એવું આવે. અરે હું જોઈ લઉં ભૂલામણા, એમ ક્યાં કરાય ભૂંડો. આમાં બુશ મારેલું મને નહીં ખબર પડતી.
એવું
બૂસ મારી લ્યો.
બુશ મારેલા
ચોર બધા છે નહીં?
કે આમાં કાંઈ કાગળિયા બાગળિયા ન આવે?
ચોર બજાર કાગરિયા બાગરિયા આમાં કાંઈ નો.
કાગળિયા નહીં, ગમે ને હેને તમે હેને આમ ભારો ને એટલે મૂકીને ભાગવાનું.
આમ તો બુશ મારેલું. હા, મામા ભારી જાવ એટલે મૂકીને વધ જવાનું.
હા,
આમ તો ભલામણા વગડામાં રાખીને બેઠો તો મોટો ગામમાં શોરૂમ નો ખોલું હે ડેન્જર મોટો.
એમ
કાગળિયો ઈ નો કરે
હા,
નહીં તો મામાને ભટકાડીને વહી જાય ચાલે ને
નો એ
છોકરું ભૂંડા વાયડું લાગે તમારું ને, ઘણું વાયડું છોકરું છે.
આ વાયડું લાગે નો હાલે.
તો સાહેબ પણ મામાના હાથમાં જ નહીં આવવાનું, આપણે ભટકાડીને ભાગી જવાનું, હાથમાં જ નહીં આવવાનું.
ઈ જ કહું. હા તો હાલે. હા, એ રીતે આટલાના ગામડામાં તમે ગમે હાકી શકો, સમજ્યા?
સિટીમાં એક ધ્યાન રાખવાની બટા,
હા, સિટીમાં એક ધ્યાન રાખવાની કાવા બાવા મારવામાં. અને જો આટો લેવો હોય તો હોન્ડાનો લઈ લો. એ જો શરમમાં એમાં એવું છે, તમે ખોટું ન લગાડતા ભાઈબંધ થઈને. હું કે છોકરાની આપણને ખબર નથી હોન્ડા આવડે એક ના આવડે. અત્યારના છોકરા બહુ હાકે.
બહુ આકે
હા હા, એટલે એક કામ કરો, આ મોટરસાઇકલનો આટો લઈ લો તમે પેલા.
જોવું જ પડે ને. આવડે આ
હા, ચેક કરી લો. અરે બધી ગાડીઓ કમ્પ્લીટ જ છે.
બટા હમરે ક્યાં બરાબર
ઓનના વરામ એન્જિન બનાવે ને ઈ જ છે, ઈ જ મોટરસાઇકલ છે બધા. ઓનના વરામ ઈ જ બુશ મારે આમ.
લા પડશે હમણે.
છોકરો છોકરો પાડ દે નહીં,
ના ના નો પડે.
છોકરો ભૂંડ્યો.
લે લે
એ ઊભું કરો, ઊભું કરાવો.
એ મારા દીકરાનું હોય.
એટલે છોકરાને તમારે શીખડાવવું પડશે હોન્ડા.
ઘોડે સડાય, ઘોડે સડાય.
હું બાપા લાગી ગયું
એટલે લાગી ગયું લાગે છોકરાને. આ દવાખાન બવાખાન વગડામ કાંઈ ન હોય, એ ઘરે જઈને જો.
વગડામ કઈ ન હોય, ઘીરે જઈને જ બટા ક્યાં લાગ્યું નથી ને આમ?
ના ના, હાજો હોરો દે. આમ જો, આને જો આ હાથથી હું કહું, મારે 2-3 વખત આવું થયેલું.
સાચી વાત છે.
હોન્ડા ભાંગી નાખે પછી કે નથી લેવું, આવી રીત પડે તો કેટલો ફાયદો?
એમ નો હાલે ને.
તો નુકસાન, હા મારે નુકસાન આવે.
અરે નુકસાન આવ, ફાયદો નહીં, નુકસાન આવે.
સાચી વાત, મારે થોડીક જીભ જલાય, તોતડો હું ને એટલે આટલો ફાયદો છે.
નુકસાન તો આવે જ તે ને. ના ના, હવે શું કરવાનું બટા? હવે તને મોટરસાઇકલ તો આવડતું નથી,
બીજો વાંધો. મોટરસાઇકલ લેવું છે કે નથી લેવું?
એવું જ છે.
લેવું જ છે.
છોકરું પણ ભૂંડો વાયડું લાગે, સમજતું જ ના આમાં કે આમાં.
લા તમે નાનો હતો ત્યારે તમે આવતા ખબર કેમ કરતું હતું?
મને એ તો ખબર છે. મારા જેનું હું માન ધોરું પાટલું પહેરીને હું ખોરમ બે લાવીને માગ્યું પાડી દીધા કે ટાળી લે કાલ. હા, અને મારા જેનું હા, અરે મારા જેનું એકદમ તો ઓલા હું આખો વ્હાઈટ કુર્તો પહેરીને આવ્યો ને તેમાં શું શું કરી ગયો લે,
એવું કરતો હતો
બગાડવેર્યું.
બગાડી માર્યું. તો તમે હતા આપણે બધા મેઠે બેઠા જ
પણ તઈ
હા,
થઈ.
પણ નાનો ખબર ન પડે ને એટલે
હા, એ તો અત્યારે એટલે ગઈઢો થયો તો મોટરસાઇકલ નથી આવડતું છોકરું.
મોટો
એ ધૂળ ધફો આવી ગયો
કે ધૂળ ધફો ક્યાં ન્યા?
ધૂળ, હા, આ ધૂળ દફામાં જ રાખવું પડે. બે નંબરનું કામકાજ
આપણે તો દરરોજ વાડીએ થાકવાનું, તો તું ન્યા ધૂળ ધફા જ છે.
ત્યાં ન પગે.
ત્યાં નો ફગે. હા, બાબા બાબા તો કમ્પ્લીટ રાખવી જ પડે ગાડીઓ.
આ કેવું રાખે આમ જો ગાભા બાભા મારે.
બુશ મારવાનો ધંધો જ આપણો આ.
તો શું આ લેવું છે ને?
હા
તો લઈ લેવી છે અમે.
અરે હરગવાન સીઝને પૈસા રોકડા આપી દીજો.
કાપતા બાંધી નહીં એવું.
હપ્તા નહીં, એટલે આમાં હપ્તા ન હોય. ભાઈબંધ થાય ને પછી મારે હાવ તમારે આવું ન હાવ કરવાનું.
તો કઈ વાંધો નહીં.
બાકી કોઈને આપતો નથી, આ બે નંબરનું હે. અને જો આમાં ઘાગરિયા બાગરિયા કાંઈ નહીં આવે.
કાગરિયા નહીં આવે?
ના
પોલીસ વાળા પકડે તો તમારું નામ દઈ દો ને.
એ મારું નામ નહીં, એટલે આ ભૂંડા આ મારા સાંભળા તોડાઈ લાગશે.
લા એ અહીંયા ન હોય, કહેવાનું ન હોય,
તો
ભૂંડા
મૂકીને વહી જ જવાનું, નામ કોઈનું દેવાનું જ નહીં.
નામ કોઈનું દેવાનું જ નહીં, વાંચ દેવાનું મૂકીને.
આપણું હોંડાઈ ગયું અને
હા
આપણું હોન્ડા ગયું પૈસા
આપણા પૈસા ગયા.
હા, આપણા પૈસા ગયા.
હાઈકી તાર લગીને આપણા બાપ.
હા એવું રીતે હા કો ત્યાં લગી તમારા બાપ.
હા, હામાં મળ્યા તો એમના બાપ તો જાય.
હા એમના બાપ. તો ઘોડી ઉતારીને ભાગી જવાનું. જો હારે તમે રહી ગયા તો તમને રિમાન્ડમાં લઈ લઈશે.
હા,
કાલે હવે અમને કહેતા નહીં.
સીધું આમ જ પકડ લાય, હવે પકડીને બમુડા નાખો
હા એટલે આપણે શું કે અમારે હા અમારે પાછું શું કે પેઢીઓથી બુશ મારવાનું ચાલે
તો કઈ મજબૂત આવો પાછી
બુશ.
છે ને, કે આપણે ધંધો આ કર્યો, બીજામાં બયમ દાડીએ જવું, આખું દી તડકો ખાવો, એના કરતા હું મન.
હા,
એટલે મેં કીધું આ ધંધો સારો, હાંજ અમારે ખોલું.
તો હાલો આ લઈ જાવી.
હા ત્યાં લઈ જાઉં. એટલે આની કિંમત વધશે હો, પણ
બોલો ને કિંમત કહી દો ને પછી વાય વાય લગી એકા બીજાને કોઈ ઓલું ન રે.
58.
ઇલા સેકન્ડમાં એલા ચોર બજારની આટલી કિંમત?
વધી ગયો.
એટલે નવી ગાડી છે ભૂણો, ઓણું બુશ મારી છે,
પણ હણુકી તોય પણ આ તમારો શોખ
એન્જિન બેન્જિન કપલેટ છે, ગાડી બાડી.
નવું મોડલ નથી આ,
નવું ના પાડે છે છોકરો.
છોકરું માજ્યું કેટલું ભણેલું બધી ખબર પડે ભૂંડો.
2014 નું હોય,
કોલેજ કરે
કોલેજ કરે. હા એમ તો લાગે માજ્યો જો એટી કેટી થઈને જ
2014 નું હોય.
એટી કેટી થઈને એલા આ હાચો આવરો
રખડે. હા છોકરાને હાચો હારો. હા હા તે 55 આલી દીજો.
હા લઈ જવી છે. કઈ થોડુંક ઓછું કરો ને કે તો.
હજુ વધારે.
તમે નાના હતા ત્યારે આવતા એલા કઈ તમે આવતા હતા કઈ તમારા ખોરામાં બેહું તો ક્યાં ને
આમાં જો ઘરના હો, ઘરના હો, રોજ તમારા વાડીએ સાસ લેવા આવું હું, એટલે ફસા દઈ દીજો ને.
હા
હાલો આમાં મારું રહ્યું ને તમારું રહ્યું, બે નું રે લઈ દો.
તો ઉપાડવી પસામાં તો ઉપાડવી.
એ આને ક્યાં ભૂંડો આવડે છે, રેવા દે, ઉતર.
આમ રે
હાંકી લો તમે, હાંકી લો, થવા દો. જોજો ભૂંડો આ મોટરસાયકલ ની ટાંક. હા છોકરો મજો પકડીને બેઠો હે, ઘણો તૈયાર છે. બાપલીઓ ફ્રી બ્રી કરો, આગળ ઘેર પાડજો.
બાપા તમે ગેર કાયમ ગેરમાં જ હોય, કાયમ ફ્રી
ઇલા તમે
એ ભૂંડો ઈમ નો આવડે તમને, આ ઈમ દબાઈ રાખો તમે બે બાપ
જોતા જ નથી.
ઇલા
દીકરો.
એ બાપા સેન્સર વાળું છે, ઘોડી ચડાવો.
ઇલા એવું છે?
હા
હોળી ચડાવવા સેન્સર વાળું છે.
હા હાલ છે. આ ત્રીજામાં નાખ્યું અમને, ત્રીજામાં જો.
આ ભૂંડો બે બાપ દીકરો તમે ગધાડા શોખ શું છો, હોન્ડા લેવા આવી ગયા.
બસ બસ.
મારું છોકરું વાયડું હેલિકોપ્ટર રાખી લાગે.
ઇલા ઇલા પેટ્રોલ ખૂટ્યું,
એટલે બાપા પાડતા નહીં તમે.
પેટ્રોલ તો ખૂટી ગયું બટામાં, પેટ્રોલ ખૂટી ગયું. જોત ખરો ખૂટ્યું જ છે ને.
યા
તો હવે
આમાં ચીમ પેટ્રોલ પાછું જવું છે?
પાછા હું પણ ચોરીમાં તો આવું જ ન આવે.
આવું દવે
તો હવે આપણે બોલાવશું કે ને હવે પેટ્રોલ દેવા? કઈ એમ વાંધો ન પડી ગયો ને તાત્કાલિક લાય તી ભેગું. જો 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 કઈ ને હમાય.
શેત નહીં ખાવ તૈયું ખાલી થઈ ગયું.
આ લે, નવું નવું લાય હે ને ગામના વાતું કરશે.
એટલે કે બે બાપ દીકરો હોન્ડા લઈને આયા. એટલે
પેટ્રોલના પૈસા એને કેમ કીશે, મોટરસાયકલ લઈને વી આયા.
બાકી જો કઈ. તે હવે શું કરશું?
કોકના ફોન કરીને તાર ભાઈબંધ હોય તો.
મારો તો કોલો.
હા હા બાકી.
હા, ફૂલ મારજો.